મિત્રો, ફરી એકવાર બંગાળની ખાડીનું વાતાવરણ અત્યારે બગડતું જોવા મળી રહ્યું છે. ચક્રવાતી પરિભ્રમણ રચાણું. અંદમાન નિકોબારના ઉત્તરીય ભાગો ઉપર અત્યારે મિત્રો એક ચક્રવાતી પરિભ્રમણ બની ચૂક્યું છે અને આવનારી કલાકોમાં આ પરિભ્રમણ ધીમે ધીમે ભારતના ઓડિશા કાંઠા, આંધ્રપ્રદેશના દરિયાના કાંઠાના વિસ્તારો ઉપર આવી અને મિત્રો ત્રેવીસમી સપ્ટેમ્બરના દિવસે બંગાળની ખાડીમાં રચાશે હવાનું હળવું દબાણ. આ હવાનું હળવું દબાણ ધીમે ધીમે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આવી અને મિત્રો ગુજરાત રાજ્યની અંદર અત્યારે ચોમાસાની વિદાયની વેળાએ ફરી એક ભારે વરસાદી આવી રહ્યો છે મોટો રાઉન્ડ, જેમાં ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો મિત્રો આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદોના અનુમાન મળી રહ્યા છે. તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે આ સિસ્ટમ ગુજરાતના કયા ભાગોની અંદર આપશે ભારે વરસાદ, કઈ તારીખે વરસાદનું ભારે જોર વધી જશે, તો બીજી તરફ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, કારણ કે અત્યારે મિત્રો અમેરિકન અને યુરોપિયન મોડલની જુદી જુદી અપડેટો આવી રહી છે. તો અમુક વિસ્તારોની અંદર તો દસ ઇંચ સુધીના વરસાદો આગામી દિવસોમાં ખાબકે તેવી પણ સંભાવના. એટલું જ નહીં, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી તો આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં હવે મિત્રો અત્યારે વાવાઝોડા બનવાને લઈને શક્યતાઓ વધતી હોય છે, તો જેની સંભાવનાઓ પણ વ્યક્ત કરી અને અરબી સમુદ્રમાં પણ કેવી બનશે આગામી દિવસોમાં હલચલોને તમામ અપડેટો મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ આઈ ખેડૂત ન્યૂઝ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર એકવીસમી તારીખથી મિત્રો ફરી એકવાર તમે જોઈ શકો છો ભારતના ચોમાસાની અંદર ચોમાસાએ ફરી પોતાની સક્રિયતા વધારી છે ને જેના કારણે દક્ષિણીય, મધ્ય, પૂર્વી અને પશ્ચિમી કાંઠાના રાજ્યોની અંદર મિત્રો ફરી એકવાર ચોમાસું સક્રિય મોડમાં આવી રહ્યું છે. આંધ્રપ્રદેશ, તમિલનાડુના લાગુ વિસ્તારોથી લઈ તેલંગાણાથી લઈને મિત્રો કર્ણાટક તો મહારાષ્ટ્રના પંથકો સુધી અત્યારે ફરી એકવાર ચોમાસાના સક્રિય વાદળો વધતા જોવા મળી રહ્યા છે અને આપણા ગુજરાતનું પણ સેટેલાઇટ તમે જોઈ શકો. ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે વડોદરા, ભરૂચના કેટલાક વિસ્તારો હોય તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલીના ગ્રામ્ય પંથકોની અંદર વાતાવરણમાં પલટાની સાથે અમુક વિસ્તારોની અંદર હળવા વરસાદની ગતિવિધિ જોવા મળી છે અને મિત્રો હવે પછી ગુજરાત રાજ્યની અંદર જેમ જેમ આગળના દિવસો આવતા જશે તેમ તેમ વરસાદની તીવ્રતા અને વિસ્તારો વધશે. આંશિક ગુજરાતની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે ને તમે અત્યારે જોઈ શકો છો કે એ જ રીતે બંગાળની ખાડીમાંથી વાદળોનું વહન અત્યારે ગુજરાત તરફ ધકેલાતું જોવા મળી રહ્યું છે.
જો કે હજુ અરબી સમુદ્ર જોઈએ એટલો અત્યારે સક્રિય નથી બન્યો, પરંતુ આગામી દિવસોમાં અરબી સમુદ્રની પણ સક્રિયતા વધે તેવી પૂરી સંભાવના છે ને આમ બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને ગુજરાત ઉપર મિત્રો આવનારા દિવસોમાં મોટી હલચલ કરે ને ખેડૂતો ખાસ મિત્રો આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે ગુજરાતમાં આ મહિનાના અંતમાં ખેડૂતોના પાકોને નુકસાન કરે તેવો વરસાદ આવી રહ્યો છે. એની અપડેટ આપણે વિસ્તાર વાઇઝ જાણીએ. પહેલાં તો મિત્રો હવામાન વિભાગ તરફથી હજુ આજ રાત્રિ સાંજ સુધીની અંદર રાજ્યના કયા ભાગોમાં ભારે વરસાદની આગાહી, તો બીજી તરફ મિત્રો બાવીસમી સપ્ટેમ્બર, ત્રેવીસમી સપ્ટેમ્બરથી લઈને જે છવ્વીસમી સપ્ટેમ્બર પછી ગુજરાતના વાતાવરણમાં જે આવી રહ્યો છે વરસાદનો ચક્રવાતી ખેલ, એ તમામ અપડેટો આપણે મેળવીએ. પહેલાં તો મિત્રો આપણે એ જાણી લઈએ હવા ભારતીય હવામાન વિભાગ તરફથી ભારતના તમામ રાજ્યો સહિત આપણા ગુજરાતની અંદર વરસાદને લઈને કેવી વોર્નિંગ આપવામાં આવી છે. તો તમે જોઈ શકો મિત્રો, આવનારી કલાકોની અંદર ભારતના મધ્ય, ઉત્તરી અને બંગાળની ખાડીના કાંઠાના રાજ્યોમાં ભારે વરસાદ ખાબકવાને લઈ ભારતીય હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની ચેતવણી આપવામાં આવેલી છે. તો આ સાથે જ મિત્રો પૂર્વી ભારતના રાજ્યોમાં પણ ભારે વરસાદનું આપી દેવામાં આવ્યું એલર્ટ અને બાવીસમી સપ્ટેમ્બરનો પણ તમે એલર્ટનો મેપ જોઈ શકો, જેમાં પણ બંગાળની ખાડીના કાંઠાના વિસ્તારો ઉપર આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આવે અને જેની અસરના કારણે ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, વિદર્ભ, મહારાષ્ટ્ર, તેલંગાણા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કર્ણાટકના ભાગોની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગે અત્યારથી જ જાહેર કરી દીધું છે. તો જેમ જેમ મિત્રો બાવીસમી સપ્ટેમ્બરથી ત્રેવીસમી સપ્ટેમ્બર આવતી જશે તેમ વરસાદની તીવ્રતા ગાજવીજ સાથેની વધતી જશે અને તમે જોઈ શકો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના ગુજરાતના કાંઠાના ભાગોની અંદર પણ ભારે વરસાદની વોર્નિંગ હવામાન વિભાગે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિત તમામ બંગાળની ખાડીના કાંઠા અને પૂર્વી ભારતના ભાગોમાં આપી દેવામાં આવી છે. ચોવીસમી તારીખે તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, તેલંગાણાથી લઈ આંધ્રપ્રદેશના ભાગોની અંદર ભારે વરસાદ તીવ્ર ગાજવીજ સાથેનો ખાબકે. અને મિત્રો પચીસમી સપ્ટેમ્બરનો તમે ભારતીય હવામાન વિભાગનો જે ગુજરાતનો એલર્ટવાળો મેપ જોઈ શકો છો, જેમાં ગુજરાતમાં દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે, જેમાં દક્ષિણી ગુજરાતના અમુક જિલ્લાની અંદર ભારે વરસાદ મિત્રો પચીસ તારીખે શરૂ થઈ જાય તો મધ્ય પૂર્વ ગુજરાતના અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ આઈએમડી તરફથી પચીસમી સપ્ટેમ્બરના દિવસે ભારે વરસાદની ચેતવણી આપી દેવામાં આવેલી છે.
જોકે છવ્વીસમી તારીખે મિત્રો બંગાળની ખાડીવાળું લો પ્રેશર મધ્યપ્રદેશ મહારાષ્ટ્રના ભાગો ઉપર આવે અને જેની અસરના કારણે ગુજરાતના ગુજરાત રિજનવાળા વિસ્તારોની અંદર છવ્વીસમી સપ્ટેમ્બરે પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટનું આપી દેવામાં આવ્યું છે વોર્નિંગ. સત્યાવીસ તારીખે પણ એ જ રીતે આગાહી રહેશે. તો આ રીતે મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં પચીસ તારીખ, છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખના દિવસે ભારે વરસાદને લઈ અત્યારથી જ મોટી વોર્નિંગો ભારે વરસાદની આપવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો અમદાવાદ હવામાન કેન્દ્ર ગુજરાતની અંદર ગુજરાતના કયા જિલ્લાઓમાં હજુ આવનારી કલાકો માટે વરસાદની આજે આગાહી છે જે જાહેર કરવામાં આવ્યું એ આપણે જાણીએ. પહેલાં તો મિત્રો આપને જણાવી દઈએ તો એકવીસમી તારીખના દિવસે જોઈ શકો છો કે ભાવનગર લાગુના અમરેલીના આ પટ્ટીના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળાઓની સાથે અમુક વિસ્તારોમાં હળવો વરસાદ શરૂ થયો હતો અને અમુક ભાગોની અંદર તો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જોઈ શકો છો કે નર્મદા, તાપી લાગુ વ્યારા, ઉમરપાડાના પંથકોમાં જે વિસ્તારોમાં પીળા કલરના જે વિસ્તારો બતાવવામાં આવી રહ્યા છે તે ભાગોની અંદર પણ મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. આમ ગુજરાતની અંદર મિત્રો આજથી વરસાદની ગતિવિધિમાં વધારો થઈ ચૂક્યો છે અને હવે પછી તમે જોઈ શકો છો કે હજુ પણ આવનારી કલાકોની અંદર મિત્રો દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ તમે એ પણ જોઈ શકો છો મિત્રો કે બાવીસમી સપ્ટેમ્બરના દિવસે પણ ભાવનગર અને અમરેલીના દરિયાના કાંઠાથી પચીસ કિલોમીટરના અંદરના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે કાળા ડિબાંગ વાદળાઓની સાથે મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળે બપોર બાદ. તો દક્ષિણી ગુજરાતની સાથે પૂર્વ ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, નર્મદા, તાપી લાગુના વિસ્તારોમાં પણ મિત્રો હવે પછી ધીમે ધીમે વરસાદનું જોર વધે અને છૂટાછવાયા પંથકોમાં ગાજવીજ સાથે વરસાદની ગતિવિધિ વધે ને તમે જોઈ શકો ત્રેવીસમી સપ્ટેમ્બર અને ચોવીસમી સપ્ટેમ્બરના દિવસે પણ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો વધવાની સાથે સૌરાષ્ટ્રની અંદર ચોવીસ તારીખે ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ વરસાદની ગતિવિધિ વધી શકે. પરંતુ મિત્રો હવામાન વિભાગ તરફથી અત્યારે જે ગુજરાતના હવામાન તરફથી જે જાહેર કરવામાં આવ્યું જેમાં પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખના મેપ તમે જોઈ શકો, જેની અંદર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પૂર્વ દક્ષિણી સૌરાષ્ટ્રના પંથકોની અંદર જેમાં ખાસ કરીને મિત્રો દક્ષિણી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ સુધીના ગાજવીજ સાથેના વરસાદો પચીસથી સત્યાવીસ તારીખ દરમિયાન જોવા મળે, જેને લઈને આગાહી હવામાન વિભાગે જાહેર કરી. જેમાં મિત્રો વલસાડ, ડાંગ, તાપી, નવસારી, સુરત, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ લાગુના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી લઈને મિત્રો પૂર્વ ગુજરાતના પણ મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી આણંદ, ખેડા, વડોદરાના પંથકોમાં વરસાદની તીવ્રતા આગામી આ કલાકો અને દિવસોમાં વધે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે. મિત્રો, હવામાન વિભાગ તરફથી એ પ્રમાણેની આગાહીઓ અહીં મેપની અંદર દર્શાવવામાં આવી છે. અને હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણીએ તો કઈ રીતે આવનારા દિવસોમાં ધીમે ધીમે ગુજરાતમાં વરસાદનું જોર વધતું જશે. આંશિક વરસાદની તીવ્રતા અને વિસ્તારો વધવાની સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર મિત્રો પચીસમી સપ્ટેમ્બર બાદ સારા વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણ. બાવીસમી સપ્ટેમ્બરની આપણે અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો મિત્રો, બાવીસમી તારીખના દિવસે દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર હળવાથી મધ્યમ સુધીનો વરસાદ, જેમાં વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગના કેટલાક પંથકોની અંદર હળવો વરસાદ. તો સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો બાવીસમી તારીખે મિત્રો ભાવનગર જિલ્લાના પાલીતાણા, તળાજા, મહુવાના ગ્રામ્ય પંથકો, અમરેલીના ભાવનગરના પટ્ટીના જેસર લાગુના ગારિયાધારથી બોટાદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો બપોર બાદ સાંજના સમયગાળા દરમિયાન કાળા ડિબાંગ વાદળાઓની સાથે અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ બાવીસ તારીખે તમે એ પણ જોઈ શકો મધ્ય ગુજરાતના દાહોદ, આણંદ, ખેડા, ઉત્તરી ગુજરાતના પણ અમુક સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ વધે. અને મિત્રો ત્રેવીસમી સપ્ટેમ્બરની આપણે અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો ત્રેવીસમી તારીખે મિત્રો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના ભાવનગરના કેટલાક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ હળવો મધ્યમ વરસાદ. તો એ જ રીતે મિત્રો ચોવીસ તારીખે પણ આ જ રીતે ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત મિત્રો ચોવીસમી તારીખથી જ થઈ જાય. ચોવીસ તારીખે તમે જોઈ શકો છો આ મિત્રો યુરોપિયન મોડલની અપડેટ અમે તમને બતાવી રહ્યા છે, જેમાં યુરોપિયન મોડલની અપડેટના આધારે બંગાળની ખાડીમાં બનનારી વરસાદી સિસ્ટમ કે જે ચોવીસ અને પચીસ તારીખે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના લાગુના વિસ્તારો ઉપર આવી શકે ને જેના કારણે એ સિસ્ટમની અસર મિત્રો સૌરાષ્ટ્રના પૂર્વીય સૌરાષ્ટ્રના ભાવનગર, ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો પચીસ તારીખે એ જ રીતે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના ખાસ કરી દક્ષિણીય પૂર્વીય સૌરાષ્ટ્રના કાંઠાના અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શરૂઆત થઈ જાય ને દક્ષિણી ગુજરાતના ભાગોમાં મિત્રો છવ્વીસમી સપ્ટેમ્બરે તમે જોઈ શકો છો તાપી, વ્યારા, નર્મદા, ભરૂચ, વડોદરાથી મધ્ય ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, બોડેલી, નર્મદા, રાજપીપળાથી લઈ વલસાડ, નવસારી, સુરતના ભાગોની અંદર ભારે વરસાદ મિત્રો, જેમાં અમુક વિસ્તારોમાં પાંચ ઇંચ કરતાં પણ વધારેનો વરસાદ ખાબકી શકે ને સત્યાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર વરસાદના વિસ્તારો બોટાદ, ભાવનગર, અમરેલી કાંઠા દરિયાથી લઈને મિત્રો જૂનાગઢના અમુક પંથકો અને ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વાતાવરણમાં પલટાની સાથે મિત્રો ભારે વરસાદ ખાબકે તેવી સંભાવના મિત્રો, પરંતુ અત્યારે જે અમેરિકન મોડલ એટલે કે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલની અપડેટ આપને બતાવીએ તો જે અલગ જ ચિત્ર બતાવી રહ્યા છે, જેમાં ગ્લોબલ ફોરકાસ્ટ મોડલ અને મિત્રો ભારતીય હવામાન વિભાગ આધારે આપને જણાવીએ તો આગામી દિવસોમાં તમે જોઈ શકો છો ઉત્તરીય બંગાળની ખાડીમાં ચોવીસ તારીખે એક લો પ્રેશર બને તેવી સંભાવના જોવા મળી રહી છે ને જે ઓડિશાના કાંઠાના ભાગો ઉપર આ લો પ્રેશર આગળ વધતું વધતું ઉત્તરીય વધુ પડતું પશ્ચિમની દિશા તરફ આગળ વધીને મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ છવ્વીસ તારીખ પછી ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ આપે તેવા અત્યારે સાર્વત્રિક નહીં પરંતુ છૂટાછવાયા વિસ્તારોમાં બધા ભાગોમાં વરસાદ છૂટો છવાયો નોંધાય એ રીતનો વરસાદી રાઉન્ડ આવે તેવી સંભાવના અત્યારે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે જોવા મળી રહી છે ને જેમાં તમે જોઈ શકો મિત્રો છવ્વીસમી સપ્ટેમ્બરથી લઈ ત્રીસ તારીખની વચ્ચે આ સિસ્ટમ ગુજરાતમાંથી બરોબર પસાર થાય તેવી સંભાવના છે. જ્યારે યુરોપિયન મોડલ આ સિસ્ટમને ગુજરાતમાંથી ડાયરેક્ટલી પસાર નથી કરતી, પરંતુ અમેરિકન મોડલ મિત્રો આ સિસ્ટમને ડાયરેક્ટલી ગુજરાતના વચ્ચેના ભાગો પરથી પસાર થાય અને જેમાં તમે જોઈ શકો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર અતિ ભારે વરસાદ, દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ અતિ ભારે વરસાદ અને મધ્ય ગુજરાતથી લઈ કચ્છના ભાગોની અંદર આ સિસ્ટમની સૌથી ઓછી અસર નોંધાય અને જેમાં પણ કેટલાક ભાગોમાં ઝાપટા જેવો વરસાદ, ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણાના ભાગોની અંદર મિત્રો એકથી બે ઇંચ સુધીનો વરસાદ, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના ભાગોની અંદર બેથી ચાર ઇંચ સુધીના વરસાદ, તો દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો નિષ્ણાંતોના આધારે પણ અત્યારે આ જોવા જઈએ તો છથી લઈ આઠ ઇંચ સુધીના વરસાદો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ સહિત જૂનાગઢના અમુક વિસ્તારોની અંદર કે જેમાં મિત્રો પાંચ ઇંચ સુધીના વરસાદો આ સિસ્ટમમાં ખાબકે તેવી સંભાવના. આમ ગુજરાત રાજ્યની અંદર જોકે જામનગર, મોરબીના ભાગોમાં પણ ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદોના એંધાણ આવનારા સિસ્ટમના રાઉન્ડમાં જોવા મળી રહ્યા છે. મિત્રો, આ અમેરિકન મોડલની અપડેટના આધારે જો સિસ્ટમ બરોબર ગુજરાત ઉપર આવશે તો ગુજરાતના ભાગોમાં છવ્વીસ તારીખથી લઈને ત્રીસ તારીખની વચ્ચે ભારેથી અતિ ભારેનો રાઉન્ડ સમગ્ર ગુજરાતનું વાતાવરણ પલટાશે અને મિત્રો ખેડૂતોના પાકોને નુકસાન કરે એવો મિત્રો આ સિસ્ટમ લો પ્રેશરથી પણ વધારે મજબૂતના ફોર્મમાં આવે અને જેના કારણે તોફાની પવન સાથેના વરસાદ ખાબકે તેવી સંભાવના અને જેના કારણે ખેડૂતોનો ઊભો પાક પડી જાય તેવા અત્યારે એંધાણ મિત્રો જોવા મળી રહ્યા છે. અને હાથીઓ નક્ષત્ર પણ મોરના વાહન સાથે છવ્વીસ તારીખે રાત્રિના એક વાગ્યે બેસશે અને મિત્રો એ પહેલો જ દિવસ ગુજરાત માટે હાથિયા નક્ષત્રનો ભારે બને તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અંબાલાલ પટેલે પણ ભાદરવાના ભડાકા જેવા તડકાની વચ્ચે મિત્રો પચીસ તારીખથી લઈ અને ત્રીસમી સપ્ટેમ્બરની વચ્ચે ભારે વરસાદનો રાઉન્ડ કે જેમાં રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ચાર ઇંચ સુધીના વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. જેમાં નવરાત્રિમાં પણ હવાનું હળવું દબાણ દરિયામાં રચાવાને લઈ આગાહી કરવામાં આવી છે અને મિત્રો પવન સાથેના વરસાદની આગાહી અંબાલાલ પટેલે આગામી દિવસોમાં કરી છે.
આ સાથે મિત્રો પરેશ ગોસ્વામી તરફથી પણ છવ્વીસમી તારીખ બાદ ગુજરાતમાં વરસાદના રાઉન્ડની આગાહી કરવામાં આવી છે. તો તમામ ગુજરાતના ખેડૂતોએ મિત્રો એ પ્રમાણેના ખેતી કાર્યો કરવા માટે વિનંતી છે, તૈયારી પૂરી રાખજો, કારણ કે છવ્વીસ તારીખથી લઈ અને મિત્રો ત્રીસ સપ્ટેમ્બરને ત્યાર પછી પણ નાના ગેપની સાથે ચાર ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે.